ચાલુ જ રાખજો, ચાલુ રાખ. રિક્ષા સાઈડમાં કર, સાઈડમાં કર રિક્ષા. તું શું આમ હાથ લાંબા કરે? કાન પટ્ટા હુદવાર નાખી જા. અચ્છા, બાળકોનું છે શું? તું હાથ લાંબા કરે? હા, એટલે તું હાથ લાંબા શું કરે તું? આ ચાઈ લઈ ગયો, ભરીને ચાઈ લઈ ગયો. આ તું આંગણવાડીથી બાવડાથી ભરીને લઈ ગયો, બરાબર? બેન, ચાલુ રાખજો, તમારા અધિકાર. હેલો, આ પાછા અમને હાથ લાંબા કરીને એવું કહે છે, શું છે? આ ભરીને ક્યાં નાખવા છે? તમે ચાલુ રાખજો, અધિકારી લાઈન ઉપર. હેલો, આ આંગણવાડીથી ભરીને ક્યાં લઈ ગયા? તમારી રિક્ષા નથી, તમારી રિક્ષા છે, ફોટા છે, પોલીસ પાસે વિડીયો. હલો, પુરાવા બધું. આ બેન ચાલુ છે લાઈન ઉપર અધિકારી. હલો, આ ક્યાં લઈ ગયા? પારે. અને કોના કે તમે ક્યાંથી ભર્યું? ક્યાંથી? બેન ચાલુ રાખજો, ક્યાંથી ભર્યું તું?
એનું એડ્રેસ લઈ લો, બધું રેકોર્ડિંગ કરો, ક્યાં લઈ જતા હતા ને કોણે કીધું ને બધું કરો.
આ તમને એક જ મિનિટ ચાલુ રાખજો ભાઈ. આ બાવળા આંગણવાડી 53 10 માંથી ભર્યો, બરાબર? અને ક્યાં લઈ જવાનો હતો? ક્યાં? રૂપાલ. કોના ઘેર? હવે તમને કોને કીધું? કોને કીધું તમને લઈ જવાનું? શું નામ તમારું ભાઈ? નવીનભાઈ. તમે આંગણવાડી નોકરી કરો છો? તો તમારા ઘરના બેન નવીનભાઈ છે, જે એમના ઘરના છે, તમારા જે મેના બેન છે ને એમના હસબન્ડ છે. એટલે તમે કેમ લઈ ગયા? સાફ સફાઈ કરવાનું એવું કે છે બેન. એટલે સાફ સફાઈ કરવા માટે બાવડા.
એવી કોઈ સૂચના નથી આપી એમને.
હા, ચાલુ રાખો બેન. બેન આયા, મેના બેન આયા, તમારા સુપ્રીમ છે, વાત કરો. હલો,
હા બેન.
ચાલુ રાખજો બેન.
હા બેન, હું આ આંગણવાડી સાફ કરવાની હતી ને બેન, તો હું ઘરે લઈ જતી હતી સ્ટોક.
એટલે તમારું ઘર ક્યાં આવ્યું? પણ બેન, આ ઘર નથી એમનું, બાવડાથી 8 કિલોમીટર દૂર છે. હા
ના બેન, નથી.
હા, પણ બેન એમનું ઘર છે જ ને, આ રૂપાલ ગામથી આગળ જેકડા ગામ છે.
મારા ઘરવાળા પીવે છે ને, તો એમને ભૂલમાંથી અહીં આવતા રહ્યા.
હા હા, આ એમના ઘરવાળા બી છે બેન, આર્યા ઉભા અહીંયા, નવીનભાઈ.
બેન, કેન્દ્ર ઉપર જઈએ અમે. હા,
ચાલુ રાખજો બેન, ચાલુ રાખજો.
હારું બેન.
બેન ચાલુ રાખજો. લીગલી આમાં કલેક્ટર થી જે ગાંધીનગર લગીન જવાનું થાય તો અમારી પૂરી તૈયારી છે, લીગલી કરવાનું છે અંદર. હલો, પણ બેન મારે આ રિક્ષા પણ જ્યાં રિક્ષાની અંદર જથ્થો જે હાલતમાં છે એ હાલતમાં રાખશું, અંદર નહીં ઉતારવા દઈએ.
હા, કઈ વાંધો નહીં, તમે બધા જ ફોટો વિડીયો.
આ બધું જ આ રિક્ષા પણ જથ્થો ભરે, જો રિક્ષા પણ જથ્થો ભરેલી રાખશું, પોલીસ આવશે પછી જ રિક્ષા જમા કરાવશું. હો હા બેન, હા હા હા, તમારી રિક્ષામાંથી માલ ના ઉતારતા, લઈ લો એક ત્યાં પોલીસ આવે, ચાલો.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
ના ના, એ તો એ પોલીસ જ પહોંચશે. તમારે શું લેવાનું? હેડો આવો. એ તમે એક રિક્ષા બે જાઓ, તમે બે જાઓ ભેરો.